લાયા લાયા ભાઈ લાયા, Arbuda Mobile આ તહેવારોની ધમાકેદાર ઓફર લાવ્યા, જેમાં ટફન ગ્લાસ માત્ર 29 રૂપિયામાં, ઇયરફોન પણ 29 રૂપિયા, જ્યાં 3D lamination અને કવર આ બંને વસ્તુ 39 રૂપિયામાં થઈ જશે. છે ને ફાયદાનો સોદો? જે મિત્રોને કેબલ બગડી ગયા હોય એમના માટે V8 cable અને સી પિન કેબલ માત્ર 49 રૂપિયામાં, એ પણ 6 મહિનાની ગેરંટી સાથે. તો ઉઠાઈ જ લેજો ભાઈઓ. સાથે સી પિન ઇયરફોન મળી જવાનું છે માત્ર 99 રૂપિયામાં. ઇયરબડ્સ અને નેકબેન્ડ માત્ર 149 રૂપિયામાં. યુવી ગ્લાસ લિક્વિડ વગરનો એ પણ મળી જવાનો છે 149 રૂપિયામાં. અને જે મારા ભાઈઓને વોચ પહેરવી છે એ લોકોને મળી જવાની છે વોચ માત્ર ને માત્ર 299 રૂપિયામાં. પબજી લવર માટે અમારી આઈડીને 10 જણાને મોકલે શેર અને ફોલો કરીને તો પબજી મોજા ફ્રી આપી દેવાના છે. તો જેને જોરદાર. અને આ ઓફરનો ફાયદો એમને જ મળશે જેમને અમારી આઈડી ફોલો કરેલ હશે અને 10 જણને શેર કરેલી હશે. સાથે આ ઓફર ટૂંક સમય માટે છે, તો લાભ ઉઠાઈ લેવો. એડ્રેસ એમનું નોંધ કરી લો: દુકાન નંબર 20, ગ્રાઉન્ડ ફ્લોર, ચાર પ્લેટફોર્મની સામે, ન્યૂ બસ સ્પોટ, પાલનપુર. તો પહોંચી જ જજો અને ડિસ્પ્લે ઉપર નંબર પણ આપેલ છે.